टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
હવે gujarat સરકાર પણ બીચ ટુરિઝમ છે તે કરવા જઈ રહેલી છે, એટલે કે હવે તમારે Goa જવાની જરૂર નથી, પરંતુ ગુજરાતની અંદર જ આ વ્યવસ્થા થઈ રહેલી છે અને ટુરિઝમ ડિપાર્ટમેન્ટ છે તે જિલ્લા વહીવટી તંત્ર જે કોસ્ટલ એરિયાના જિલ્લાઓ છે તેમની સાથે કરે છે. ગીર સોમનાથ જિલ્લો આ આયોજન કરી રહેલું છે. એમના કલેક્ટર શ્રી આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરી. સાહેબ, કેવા પ્રકારનું આયોજન છે અને કઈ રીતે આ આખે આખો જે બીચ ટુરિઝમ જે ફેસ્ટિવલ છે એને તમે પ્રમોટ કરી રહેલા છો?
આપ જોવો છો એમ આ ખૂબ સુંદર ને રમણીય બીચ છે. આપને સવારે અહીંયા સૂર્યોદયનું પણ જોઈ શકાય, પ્લસ શિયાળો છે એટલે ડોલ્ફિન પણ આવે છે, ડોલ્ફિનનો પણ આપ લાઈવ જોઈ શકો છો. અને વોટર સ્પોર્ટ્સ તો અહીંયા છે જ. વિશેષમાં અહીંયા ત્રણ દિવસના આયોજનમાં અમે દેશના જે સારા જે કલાકારો છે એનું રોજ એક લાઈવ કોન્સર્ટ કરશું, પ્લસ મલ્ટીમીડિયા શો, આમાં જે લેઝર શો જે કરે છે વોટરમાં છે એનું પણ અમે આયોજન કર્યું છે. આપણી જે અહીંનું જે વખણાય છે બધી બ્રાન્ડ, લોકલ બ્રાન્ડ આપણે કહીએ કે એને પણ અમે ઇન્વાઇટ કરી અને એના અહીંયા અમે ફૂડ સ્ટોલ્સ ઊભા કરશું. બાળકોને આનંદ આવે અને આ દરિયો છે, રેતાળ પ્રદેશ છે, એટલે એની સેફ્ટીને ધ્યાન રાખીને જે જે નાની નાની રાઇડ્સ ઊભી કરી અને એનું એમ્યુઝમેન્ટ પાર્ક બનાવશું. વિશેષમાં અહીંયા અમારી સંસ્કૃત યુનિવર્સિટી છે, આગવી યુનિવર્સિટી છે, સંસ્કૃતનું પ્રમોટ કરે છે અને અમારી કોલેજીસના જે બાળકો છે, પ્લસ જેમ કે ખારવા સમાજ છે કે એવા જે અહીંના સ્થાનિક લોકો છે એની સંસ્કૃતિ નું ઉજાગર થાય એ માટે અમે પ્રથમવાર જે આપણે ટેબ્લોઝ બનાવી છે એ રોડ ઉપર હોય છે અને ટ્રક માઉન્ટેડ હોય છે. અમે પહેલી વાર બોટ માઉન્ટેડ ટેબ્લો અમે ઇન્ટ્રોડ્યુસ કરશું અને આપ જુઓ તો સામે જ અમે એને એની અમે પરેડ કરાવશું અને એ થીમને આધારિત આપણા જે બાળકો છે, યુવાનો છે, એ અહીંયા આપણે ઊભા છીએ ત્યાં એનું પરફોર્મન્સ કરશે. એટલે એનાથી આપણા જે બાળકોની છુપી ટેલેન્ટ છે અને પ્લસ આપણો જે એનો સમાજ છે એની જે સંસ્કૃતિ છે એને આમાં હાઇલાઇટ કરશું.
સાહેબ, ખાસ કરી અને ગુજરાતની અંદર સૌથી લાંબો દરિયા કિનારો છે અને બીચ પણ ઘણી જગ્યાએ આવેલા છે, એમ છતાં બીચ ટુરિઝમની અંદર આ બ્લુ સી ઇકોનોમીની અંદર આપણે પાછળ છીએ, તો એને પ્રમોટ કરવા માટે રાજ્ય સરકાર કેવા પ્રકારે કામ કરી રહી છે?
આપણો દે આપણો જે સ્ટેટ છે ને, આપ જોવો છો કે એ એકદમ કાયદો વ્યવસ્થાનું પાલન કરનારી રાજ્યમાંથી એની ગણના થાય છે. અને આપણા જે અહીંયા આવે ફેમિલી બીચ તરીકે ડેવલપ કરી શકાય. અહીંયા જે આવે એને કોઈ પણ જાતનું અહીંયા ન્યુસન્સ કે એવું કાંઈ જોવા ન મળે અને ફેમિલી સાથે આવી અને આનંદ કરી શકે એ પ્રકારનું આપણે આયોજન છે. આપ કહો છો એમ ચોક્કસ અત્યાર સુધી થોડું થયું નથી, પણ હવે gujarat સરકાર શ્રીએ જેમાં ચિંતન શિબિર કરી, અમે જ એના હોસ્ટ હતા, એમાં એક આ મુદ્દો હતો ચાર મુદ્દો કે ભાઈ પ્રવાસનના નવા નવા સ્પોટ કેમ ડેવલપ કરવા.
આપને કદાચ બહારથી આવો છો એટલે ખ્યાલ નહીં હોય, અમે હમણાં જ વેરાવળમાં એક આ અનટચ જગ્યા હતી અને આ ઉજ્જવળ હતી, એને અમે આખી ડેવલપ કરી અને ચોપાટીને એડજોઇનિંગ સરસ એક બીચ અને નાનકડું અમારા જિલ્લા કક્ષાનું અમે આયોજન કર્યું, લોકોને ખૂબ પસંદ આવ્યું. એવી તો ઘણી જગ્યાઓ છે, જેમ કે આદરીનો બીચ છે વેરાવળ તાલુકામાં છે, જ્યાં મૂળ દ્વારકા છે, સીમર છે, અનટચ અનપોલ્યુટેડ કુદરતી સૌંદર્યથી ભરપૂર બીચ છે. તો આ એક આપણે આયોજન કરશું, મને ચોક્કસ ખાતરી છે કે જેમ કચ્છનું જે વ્હાઇટ રણનો જે અત્યારે એકદમ વિશ્વવિખ્યાત થઈ ગયું છે, તો અહીંયા પણ ટેન્ટ સિટીની પણ શક્યતા આપ જોવો છો, ટેન્ટ સિટી પણ થાય એવું છે. અને બીજા આની પછીના જે બીચ છે એ આપોઆપ આ લાઈન ઉપર જ ડેવલપ થઈ ચોખ્ખી ચોક્કસપણે શક્યતાઓ દેખાય છે. એટલે આપને મારે અપીલ એ છે કે આપના માધ્યમથી આને એટલું પ્રમોટ કરો આ ઇવેન્ટને કે લોકો આજુબાજુના જિલ્લાવાળા આવે, બહારના જિલ્લાવાળા આવે, એકવાર અમારું આયોજન જોવે, આ બીચની સુંદરતા જોવે અને ભવિષ્યમાં જે છે, કારણ કે જેમ જે ટુરિઝમ ડેવલપ થાય એટલે રોજગારી આપોઆપ વધવાની છે, તો એક એમાં આપ બધાના સહયોગથી અમે આને આ પ્રમોટ કરવા માગીએ છીએ.
આ ફેસ્ટિવલની અંદર ત્રણ દિવસની અંદર કેટલા ફૂટપ્રિન્ટની આશા છે?
અમે તો એમ એમ જેટલા આવશે એને કોઈ જ તકલીફ વગર આવી શકે ને આપ જુઓ વિશાળ દરિયાકાંઠો છે, એટલે અમે આયોજકો કહું છું કે અહીંયા હજારો લોકો એક સાથે આવે તો એને કોઈ અગવડ ના પડે અને એક સારી છાપ લઈને જાય.
તો બિલકુલ ગીર સોમનાથ જિલ્લો છે તે આયોજન કરી રહેલું છે. ત્રણ દિવસનો આ ફેસ્ટિવલ છે અને આપ પણ અચૂક આ ફેસ્ટિવલની અંદર હાજરી આપજો અને ગુજરાતની જે કોસ્ટલ એરિયાની સંસ્કૃતિ છે એ પણ તમને અહીં જોવા મળશે. Mayur Makadiya, news capital, Diu.